ઝઘડા તાલુકાના હરિપુરા ગામે ભાજપના કાર્યકરોએ પ્રવેશ નહીં કરવા બેનરો લાગ્યા ભાજપના નેતા પુરુષોત્તમ રૂપાલાનો પુત્રુ દહન કરી ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ઝગડા તાલુકાના પ્રથમ ગામમાં ભાજપના કાર્યકરોને પ્રવેશ નહીં કરવા બેનરો લાગ્યા ભારતીય જનતા પાર્ટીના નેતા પુરૂષોત્તમ રૂપાલાના નિવેદન બાદ ઠેર ઠેર તેમના વિરોધમાં ક્ષત્રિય સમાજ દ્વારા પ્રદર્શન થઈ રહ્યા છે ત્યારે ભરૂચ જિલ્લાના ઝઘડા તાલુકાના પ્રથમ ગામમાં પુરૂષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે બેનરો લાગ્યા તાલુકાના હરિપુરા ગામના ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા ભાજપના કોઈ પણ કાર્યકર્તા તેમજ આગેવાનો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ ન થાય ત્યાં સુધી હરિપુરા ગામમાં પ્રવેશ નહી કરવા માટે બેનરો લગાવવામાં છે ક્ષત્રિય સમાજ દ્વારા આજ રોજ સવારે અગિયાર કલાકે પુરુષોત્તમ રૂપાલાનું પુતળું દહન કરીને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું તેમજ પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં નારા લાગ્યા હતા જય માતાજી હું ચેતનસિંહ રાહુલજી ગામ હરિપુરા તાલુકો ઝઘડિયા ડિસ્ટ્રિક્ટ ભરૂચ અમે ક્ષત્રિય સમાજ દ્વારા જે અત્યારે રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ કરી હતી જે પણ અમારી સત્રાણીઓ આજે ધરણા પર બેઠા છે અને જે ખોટું થઈ રહ્યું છે એનું આપણે જણાવવાનું કે જ્યાં સુધી રૂપાલા સાહેબની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી અમે ક્ષત્રિય સમાજ એમનો બહિષ્કાર કરીશું અને આપને સૌને જણાવવાનું કે અમારા ગામ હરિપુરાની અંદર ભાજપના કોઈ પણ કાર્ય કરતા આવવું નહીં જ્યાં સુધી રૂપાલાની ટિકિટ રદ ના થાય ત્યાં સુધી જય માતાજી જય ભવાની પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ માટે જે ટિપ્પણી કરી છે બેન દીકરીઓ માટે એ કોઈ એને વ્યાજબી કર્યું નથી કામ ને એના માટે ભાજપ સરકાર જો જવાબદાર છે જ ને ભાજપ સરકાર જો કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો અમે રજપૂત સમાજ એનો બહિષ્કાર કરીએ છે ચૂંટણીના અમે ગામમાં વોટ માટેના એક પણ પેટી પણ આવવાની દઈએ એટલું અમે ભાજપ સરકારને બહેધ ધરી આપ્યો છે કે અમે જે કરશું તે બધું કાયદામાં રહીને જ કરશું પણ એનો યોગ્ય નિકાલ લાવશે તો જ એમને ફાયદો છે નહીં તો એમને ફાયદો મળે નહીં જય ભવાની જય રાજપૂતાના વર્ષાબેન નરેન્દ્રસિંહ અટોદરિયા